પંચમહાલ જિલ્લાના જિલ્લા પંચાયત કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજી મૌન પાડીને શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ યોજાયો. મહાન અર્થશાસ્ત્રી અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી ડોક્ટર મનમોહનસિંહજીના દુઃખદ અવસાન નિમિત્તે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પ્રદેશ તથા પંચમહાલ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પ્રમુખો, તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો તથા જિલ્લા, તાલુકા પંચાયતના જીતેલા હારેલા ઉમેદવારશ્રીઓ, જિલ્લા, તાલુકા કોંગ્રેસ સમિતિના ઓબીસી, એસસી, એસ ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, માઇનોરિટી સેલના હોદ્દેદારો, મહિલા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, social media, youth Congress, legal cell એના હોદ્દેદારો તથા આપ સૌ કોંગ્રેસના પરિવારજનો શ્રદ્ધા સુમન અર્પણ કરવા ઉપસ્થિત રહેશે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.